જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા સવારના 7:30, 8 જેવો ટાઈમ થયો, 7:30 નહીં પણ કુંડી ભરવાની હે. છોકરા ભણવા વયા ગયા, એને બાપુ એને લઈને વયા ગયા, તો હું એકલી હું, એકલીને જ કામ કરવાનું હે બધું. કુંડી ભર લઉં, નકર હમણાં ઝાડવા કાપવાવાળા બંધ કરી દે એટલે લાઇટ એ વહી જાય. મોટર હાલતી કરી આવું. હાલો, આપણે મોટર હાલતી કરવા આવવાના હતા ને એ આવી ગયા. શેઠ અમારા આ હેઠે, આપણું ઘર અહીંથી શેઠ વાં રહી જાય છે. ઓલે હેઠે હે મારા દેરની નવી વાવ અવાર બનાવીને બાંધી. અહીંયા એ વાત. કેમ કે ઓલ વાયમાં પાણી ઓછું છે ને આમાં પાણી હતું તો આપણે અહીં નાખી દીધી મોટર. ચાલો, અહીંથી વાં જવું જો ન કરવા રેલમ સેલ થા.
હલો, આપણે આવી ગયા છોકરાને મૂકી નિશાળેથી અને આની કંઈક કુંડીઓને ભરી લીધી, મોટર ચાલુ કરી એવી દીધી. હવે અટાણે જો આ કુંડીમાં ચાલુ છે. આ અહીંયા ઊભી જો એ કંઈક બકાલું પાય. હાલો, આપણે હવે હે ને કાંઈ કે બંધ કરતા આવી. આપણો વારો આવ્યો બંધ કરવા જવાનો. હાલો, બંધ કરતા આવી. હાલો, તો આપણે આવી ગયા અહીંયા વાયવે બંધ કરવા. જો તો વાદળા જોર શોરથી થઈ ગયા. વરસાદ કઈ આવે એ જોવાનું. ચારે બાજુ વાદળા દેખાય, ઘટાટોર વાદળા થઈ ગયા જોર શોરથી. આપણે મોટર કરી દઈએ બંધ. આપણે હવે મોટર બંધ કરવા છોકરાઓને ગયા હતા મૂકવા. પાણીની આવક જરાક દેખાઈ ગઈ. હાલો, તો આપણે હવે મોટરને કરી દઈએ બંધ અને પછી ઘેર જઈ. જો તો આ વાદળા થઈ ગયા છે જોરદાર. હવે વરસાદ 4-5 દીમાં થઈ જવો જોઈએ એવું દેખાય અછાર.
એ આ ભણવા ગયો તો ને કા પાછો આવ્યો?
મને થોડો તાવ ને પેટમાં નતું ને દુખતું હતું, માથું દુખતું હતું.
હમ.
આવતો રહ્યો તો દવા લઈ આવ્યા. હવે પાછું જવું, હમું થઈ ગયું હવે.
હા,
રેડી થઈ ગઈ ને હવે પાછું અહીં જાઉં મારે.
હવે આપણે અહીં રહેવાનું થતું નથી.
લે આને ભણવાનો શોખ તો જો, એને ઈ દવા લઈ લીધી ને જરીક મેળે થયું તો કે આપણે ભણવા જાવું, મૂકી જાઓ. એને પપ્પાને છોકરા તેડવા જવાના હે, તે ટાઈમ એક જ છે, હું મેળવાનું થઈ ગયું, મૂકવા ધક્કો નહીં થાય. એ જો કંઈક મસાલો બનાવે, ઈને બધું મેલાય પણ ઈ ના મુકાય કાગરિયા.
માવો બનાવો માવો.
આપણે હે ને હવે અહીં રહેવાનું થતું ને આપણે વહી જાવ, પાછું 4 વાગે આવ્યું.
માવો ખાવો.
હા, 4:30 વાગે. હાલો તો તઈ મળી આવે.
આને તો બસ એક જો ઈ
માવો માવો શું કરો તમે ભાઈ? માવો માવાને તો અગરબત્તી કરો તમે બધા.
હા,
માવાને કૃષ્ણને તમે અગરબત્તી નથી કરતા એના ઉપર
તે આ નેશાખોર છે, કઈ કૃષ્ણ ભગવાન નથી.
આને માવો તિવાડો માવો નામ રાખ્યું. કોઈ બહુ બહુ ખોદણી ના કરે એટલે જ માવો રાખ્યું નામ.
હા, શરીરને નુકસાન કરતું. હા, નુકસાનીકારક છે.
હે
હોપારી નાખ રખાઈ જાજી.
ના બાપા ના, આ તો ફાયદાકારક છે. વેલા લઈ જાય અહીંથી બધે.
હાલો તો હવે 4 વાગે મળી.
તમે દેહમાં કેદી જાઓ એમ પૂછે
હે દેહ નથી જવાના દેહમાં?
દેહમાં નહીં જવાનું.
તો શું કરવાના હો?
દેહમાં નથી, દેહમાં નથી, દેહમાં નથી, દેહમાં નહીં જવાનું.
હવે અહીંયા પાસે ઉભ ને જરાક. તો ક્યાં જવાના?
તો તમે કેવા હો?
દેહમાં અહીંયા જ છે.
વાંગા હો ને?
અમે વાંગા નથી.
તો
તો તમે કેવા હો?
અમે ચાવડા નથી, ચાવડા હે, ચાવડા હે.
ચાવડા તો તમારે દેહમાં નથી જવું?
તે વાંગામાં ચાવડા,
ના,
કા
વાંગામાં ચાવડા ના આવે?
નથી જાવ.
પૂછતા પૂછતા
વાંગામાં ના આવે ચાવડા?
ના આવે, ના આવે,
ના આવે? અરે કાકા, મને એમ કે તમે જવાના હો દેહમાં આટો મારવા.
નથી જવાનું.
તો હવે શું વાવ્યું અટાણે?
હા, કઈ નથી વાવ્યું.
શું વાવ્યું?
મારી વાવી.
માંડવી વાવી દીધી?
હા, નથી વાવી હજી.
એ નથી વાવી? હા, આમ કેમ કરીને ઊભો હજી?
વાવી છે
એને કે હરખો ઊભ ને પાહેરો પાહેરો ઊભ ને ભાઈ.
ભાઈ ઉભરે ભાઈ ભાઈ
પૈસા પૈસા છે તમારા આગળ?
રાજશીરાને ઓલો હમકોનું કહી દેતા, કેવી કરવી? હાથ જોડી રાખવા ભગવાનને. હાથ કરી
ચંદ્ર
હા, એ કહી દેતા.
કહી દેતા, બે હાથ જોડી કેમ કે એમ નહીં
બે હાથ જોડીને ઓલો કેવી કરવી તારે હકપણ?
હક પણ કેવી કરે તો બોલ હવે, બોલ ઝડપમાં. હાલો પછી વીર રાજશીરાને ઝડપ કર.
હા હા
કેવી
કેમ?
હા
ઓલો હક પણ કેવું કરવું તારે, કેવી કરવી?
હે ભગવાન, જેવી હોય એવી બાડી લંગડી પણ ગોતી દીધી.
હા.
જો મિત્રો, આપણે લાલુકાન પાટી ગયા હતા, રસ્તામાં હે ને જોતા લીલ, બસ જોતા કેટલા કેટલા લીલ. એક અહીંયા લીલ હે, બીજો આગળ હે, વાં બાવળિયાડો હે, દેખાય નહીં.
જો રહ્યો, જો જાય, જોઈ બે લીલ હે. જતાય આવ બિંદાસ રખડે, આમ કોઈની બીક ન કરે. ભાઈડા થઈને રખડે. અટાણે તા રખડવાનું જોઈએ. હાલો તો હવે આ લીલને જરાક બગાડી આપણી હિમ ઢાળા પડી આવી. હાલો તો પછી મળી. જરાક જોતા રહ્યો તમે.